ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદની હોસ્પિટલમાં મોત પહેલાં શું બોલ્યા હતા, તો તમને આવો તમને જણાવી દઈએ. એ પહેલાં તમને જણાવીએ કે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં તેમનું નિધન થયું છે. જે તેમની તારીખમાં નિધન થયું બાર છ બે હજાર પચીસે. તારીખ અને મહિનો બાર સો થાય છે. બાર જીરો છ એ વિજયભાઈનો ફેવરેટ નંબર હતો. તેમને તેમની કાર એક્ટિવાના વાહનનો નંબર બાર જીરો છ જ રાખ્યો હતો. તારે યોગાનું યોગ જુઓ કે એક બાર છ તારીખે જ વિમાનમાં બેઠા અને પ્લેન ક્રેશ થયું, તેમનું નિધન થયું. બીજો યોગાનું યોગ એ છે કે વિજયભાઈની જન્મ તારીખ બે ઓગસ્ટ હતી. તેમનો સીટ નંબર પણ બે ડી હતો. અહીં પણ બેના અંકનો યોગાનું યોગ જ છે. કારણ કે વાત કરીએ વિજય રૂપાણીને બાર જીરો છ નંબર પ્રિય હતો. તે કોઈ પણ સારું કાર્ય કરવા જતા ત્યારે બાર જીરો છ તારીખે જ પસંદ કરતા હતા. તેમના વાહનનો નંબર પણ બાર જીરો છ જ રાખ્યો હતો. રાજકોટમાં કાર કે એક્ટિવા નીકળે ને તો બાર જીરો છ નંબર.